ભગવાન તો ઇન્દ્રિયો, દેવતા, અંતઃકરણ અને જીવ એ સર્વના આશ્રયપણે રહ્યા છે.
આશ્રય હોય નિરાકાર ન હોય, આશ્રય હોય એ નિરાકાર ન હોય. માનો કે તેજ છે, આ ટ્યુબલાઇટને આધારે રહ્યું છે, તો તેજ ભલે નિરાકાર છે પણ એનો આશ્રય છે જે ઓલી એની ઓલી હળી, એ તો સાકાર જ હોય. કોઈ પણ સૂર્યનો પ્રકાશ છે એ ભલે નિરાકાર હોય પણ સૂર્ય છે એને આધારે રહ્યો છે, એટલે આધાર હોય એ નિરાકાર ન હોય એમ કહેવાનું છે.
ભગવાન તો ઇન્દ્રિયો, દેવતા, અંતઃકરણ અને જીવ એ સર્વના આશ્રયપણે રહ્યા છે. તે શ્રી કૃષ્ણ ભગવાને ઉદ્ધવ ભેળે ગોપીઓને કહેવરાવ્યું છે જે ઇન્દ્રિયો, અંતઃકરણ, દેવતા અને જીવ તેના આશ્રયપણે કરીને તમારે સમીપે હું રહ્યો છું. જેમ પંચ મહાભૂત બ્રહ્માંડને વિશે રહ્યા છે ને તેના તેજ સર્વના દેહમાં રહ્યા છે, તેમ જે હું આ મથુરામાં રહ્યો છું તે તો જેમ મહાભૂત વિશેષપણે કરીને બ્રહ્માંડને વિશે રહ્યા છે તેમ રહ્યો છું. અને જેમ એ ભૂત જીવોના દેહોમાં સામાન્યપણે રહ્યા છે તેમ હું તમારે પાસે રહ્યો છું. અને જે હું દેખાતો નથી તે તો તમારા ચિત્તની વૃત્તિનો મારે વિશે નિરોધ થાય તેને અર્થે નથી દેખાતો, પણ રહ્યો તો મૂર્તિમાન છું. ત્યારે વળી નિત્યાનંદ સ્વામીએ પૂછ્યું જે હે મહારાજ, એ ભગવાન ઇન્દ્રિયાદિકના આશ્રયપણે રહ્યા છે તે પુરુષ રૂપે કરીને રહ્યા છે કે અક્ષર રૂપે રહ્યા છે કે પોતે સ્વયં પુરુષોત્તમપણે રહ્યા છે?
બધાયની વ્યાપ્તિ છે. દાખલા તરીકે અહીંયા આપણે ક્યાંક રેવન્યુ ખાતામાં કંઈક પરમિશન લેવા જાઓ તો અહીંયા એમ એઓ હોય કે બોલો હે એમઆરઓ હોય સિક્કો મારી દે રેવન્યુ ખાતા. ત્યાં આપણે ગુજરાતમાં તલાટી હોય તે સિક્કો મારે. સિક્કામાં શું લખ્યું હોય?
ભારત સરકાર.
ભારત સરકાર એવું લખ્યું હોય. તલાટી સિક્કો મારે તો એમાં લખ્યું હોય ભારત સરકાર એમ. તો તલાટીની સત્તા છે એ આગળ પેલા જિલ્લા અધિકારી તાલુકા અધિકારીને આધારે હોય. તાલુકા અધિકારીની સત્તા છે એ જિલ્લા કલેક્ટરને આધારે હોય. કલેક્ટરની સત્તા છે એ ગવર્નરને આધારે હોય. ગવર્નરની સત્તા છે એ રાષ્ટ્રપતિને આધારે હોય. તો અહીંયા આ તલાટીએ સિક્કો માર્યો, એમાં કોની સત્તા માનવી? તલાટીની સત્તાથી કામ થાય છે કે ટીડીઓની સત્તાથી કામ થાય કે ડીસીની સત્તાથી કામ થાય કે ગવર્નરની સત્તાથી કામ થયું કે કોની સત્તાથી કામ થયું કહેવાય?
ગવર્નર.
રાષ્ટ્રપતિની, તો પછી તલાટીનું શું? તો તલાટીનું શું?
સિક્કો મારો એટલું છે.
એવું વાલે કઈ એ સિક્કો ન મારી દે તો? એટલે મહારાજ કે ગમે તેની હોય પણ એ સત્તા કોની છે? ભારત સરકારની છે. પુરુષ હોય કે અક્ષર હોય કે મહાપુરુષ હોય કે વિરાટ પુરુષ હોય કે બ્રહ્મા હોય કે દેવતા હોય, સૂર્યાદિક દેવતા હોતે મર્યા છે ને, પણ એ અંતે કોણ રહ્યું છે?
પુરુષ પરમાત્માની સત્તા.
પરમાત્મા રહ્યા છે. ભારત સરકારની સત્તા ન્યા હાલી આવે છે. વ્યક્તિ ભલે ગમે તે હોય, કામ છે એ ભારત સરકાર કરે છે. એટલે અહીંયા અત્યારે તો બધી ભારત સરકાર નિરાકાર થઈ ગઈ છે, પણ જૂના જમાનામાં રાજાશાહી હતી ત્યારે રાજા હતો એ, એટલે રાજાની સત્તાથી દીવાનો કામ કરતા. એટલે કે ગામના પટેલ હોય ત્યારે હોતી પટેલ ને એવું બધું હતું ને, સિપાહીની, પણ રાજાની સત્તાથી કામ કરતા. એ સિક્કો મારીને દે એટલે રાજાની સહી થઈ ગઈ એમ કે. એટલે રાજા છે એ જો રાજા બધાની પાસેથી સત્તા ખેંચી લે તો જાય, કામ ભલે ઓલા કરે, પણ અંતે સત્તા છે એ રાજા. એમ અંતે સત્તા છે એ નારાયણની છે. પુરુષ ને એ બધા તો ખાલી એના વાહકો છે, ખોટા નથી, વાહકો છે જરા. એ તે તે એના પ્રેઝન્ટેટિવ રૂપે એ કામ કરે છે, નહીં તો ન કરે. એમાં પોતાનો સ્વતંત્ર રોલ કાંઈ નથી. સ્વતંત્ર રોલ એટલું જ કે એને વાહક બનવું, ઓલાની સત્તાના વાહક બનવું, એટલો જ એનો રોલ છે. એમાં વધારો ઘટાડો કરવો એ એનો રોલ નથી, જેટલો હોય એટલો.
ત્યારે વળી નિત્યાનંદ સ્વામીએ પૂછ્યું છે, હે મહારાજ, એ ભગવાન ઇન્દ્રિયાદિકના આશ્રયપણે રહ્યા છે તે પુરુષ રૂપે કરીને રહ્યા છે કે અક્ષર રૂપે રહ્યા છે કે પોતે સ્વયં પુરુષોત્તમપણે રહ્યા છે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, જીવ, પુરુષ, અક્ષર અને પુરુષોત્તમ એ સર્વેનું તેજ પ્રકાશપણે તો સજાતીય છે.
જેમ બધાની સત્તા છે એ સજાતીય છે ભારત સરકારની, એમ કલેક્ટરની સત્તા હોય, ગવર્નરની હોય, રાષ્ટ્રપતિની હોય કે તલાટીની હોય, એ બધી સત્તા સજાતીય છે, એક હરખી જ છે. અને એ હુકમ રૂપ છે બધાને, કે આ હુકમ દે દે એટલે પૂરું થઈ ગયું. બધાની સત્તા એક રૂપ છે. એવી રીતે સર્વ અવતારોમાં હોતી એવું છે. નાના મોટા અવતારો છે એ અવતારો ઓલાની સત્તાથી છે. એટલે ગુણાતીતાનંદ સ્વામી કીધું કે રાજા અને રાજાનો કામદાર, એમાં એ ભેદ સમજવો, રાજા ને રાજાનો કામદાર.
તીર ને તીરનો નાખનાર, એવી રીતે એમાં ભેદ સમજવો. એટલે ભેદ પણ છે, અને હાવ ભેદ હોય તો કામ નોખું, કોઈ મિનિંગ ન રહે, મિનિંગલેસ થઈ જાય.
કામ નથી.
એટલે અભેદ પણ છે અને ભેદ પણ છે. એટલે અવતારોની નિંદા ક્યારેય ન કરવી. અવતારોની નિંદા કરવાથી ઓલા મૂળની નિંદા થાય. છતાં એક હરખા પણ ન માનવા, મારે કે ઓલા જેવા આને ન માનવા. તલાટી પાસે ભારત સરકારની સત્તા છે, પણ તલાટી કઈ કલેક્ટર ન થઈ જાય. તલાટીને કલેક્ટરને એક માનવું એ કલેક્ટરનો દ્રોહ કર્યો કહેવાય. સત્તા ભલે સજાતી છે, અને નિંદા કરે તો ભારત સરકારની નિંદા થાય, અને જો હાથમાં આવી જાય તો એને મુશ્કેલી પડી જાય.
જીવ, પુરુષ, અક્ષર અને પુરુષોત્તમ એ સર્વેનું તેજ પ્રકાશપણે તો સજાતીય છે, માટે એમના પ્રકાશના ભેદ પાડવાને તો કોઈ સમર્થ છે નહીં, અને ભેદ તો અતિશય છે.
એમાં પણ સૂક્ષ્મ રૂપે તો પરમાત્માની જ સત્તા એમણે મોહરવી હાલી આવે છે, પરમાત્માની સત્તા હાલી આવે છે, અને એ સત્તાથી એનું કામ થાય. એ સત્તાથી નોખો પડે તો એલો ધોયેલ મોળા જેવો થઈ જાય. પછી ભલે ગવર્નર હોય કે રાષ્ટ્રપતિ હોય, એ રાષ્ટ્રપતિની ખુરશી ઉપરથી ઉતરી ગયો પછી તો કોમન નાગરિક થઈ ગયો, પછી એમાં કઈ બીજું કઈ ન રહે, વધારે વિશેષ કઈ નહીં. રાષ્ટ્રપતિના પદથી ઉતરી ગયો નીચે અને અહીં તલાટી છે એના પદ ઉપર હોય તો તલાટીની સત્તા એના કરતા વધારે, ઓલો ક્યાંય સહી કરી ન શકે. પછી એનું રિસ્પેક્ટ જાળવે એ વાત જુદી છે માણસો બધા, પણ એ સહી એની સહીથી કઈ હાલે નહીં, તલાટીની સહીથી એના ગામમાં તો હાલે. એટલે હોહરવી એની સત્તાથી બારો પડ્યો તો કઈ નથી, અને એની સત્તામાં રહ્યો તો એ પોતે જ કામ કરે છે, જે કરતા હોય પણ એ ભગવાન પોતે કરે છે એવું કીધું.
તો ભેદ તો અતિશય છે, પણ કોઈ દેખવાને સમર્થ નથી.
અહીંયા એક હજાર વોલ્ટનો બલ્બ મર્ક્યુરી કર્યો હોય અને એક બીજો સો ઓલો કર્યો હોય, બે ને હારે કર્યા હોય, અને પછી તમે આમ આંખ બંધ કરીને બેહો, પછી કોક છે ને એ આવીને ઓલો સો વોલ્ટનો છે ને એ ઠારી નાખે, તો આંખું બંધ કરીને તો તમને ખબર પડે?
વોટનો
ક્યાં કોઈ દી પ્રયોગ કર્યો છે? ખબર પડે, ખબર પડી જાય કે એક બંધ થયો.
તો બંધ થયો અને બોલો ચાલુ છે અને બંધ થયો, તેનો અર્થ એવો છે કે બે હરખો પ્રકાશ છે, બે એકારે છે, તોય નોખા નોખા છે, એ ફીલ થાય છે. એમ આના બધા એના પ્રકાશ નોખા નોખા છે અને આમ બધા એક હરખા છે, તો એનો ભેદ કરવા માટે કોઈ સમર્થ થતું નથી. ભગવાનની દયા થાય તો એ ભેદ નથી. આ આ પુરુષનો પ્રકાશ આ પચીસ વોલ્ટના બલ્બ, ઓલો પચીસના બલ્બનો છે ને આ હોવાના બલ્બનો છે પ્રકાશ છે તો જુદો જુદો, એક હારે બળતો હોય તોય આ બધાની એક સત્તા કામ કરે છે તો પણ જુદી જુદી છે. એવું માનવું.
જીવ, પુરુષ, અક્ષર અને પુરુષોત્તમ એ સર્વેનું તેજ પ્રકાશપણે તો સજાતીય છે.
લ્યો, ઓલાના જેવું જીવનું હતું તેજ તો એવું જ છે, પુરુષના જેવું છે,
તો બધાની પ્રકાશની ક્વોલિટી તો એક જ છે,
ક્વોલિટી સજાતી છે,
તો ક્વોન્ટિટીમાં ડિફરન્સ છે.
એને એને ક્વોન્ટિટી છે, ક્વોલિટીમાં ડિફરન્સ છે, ક્વોલિટી અને ક્વોન્ટિટી બેમાં ડિફરન્સ છે.
તો સજાતીયનો અર્થ
સજાતીનો અર્થ છે એક જાતીયતા કે પ્રકાશ કરવું. દાખલા તરીકે અહીંયા બે ત્રણ બલ્બ કીધા હોય કે એક હજારનો, સોનો, પચીસનો, એ બધા વાપરે, બધા એક હરખા છે. પ્રકાશ પણ કરીએ તો બધા હરખા જ છે, તો એ નોખા નોખા છે અને એની ક્વોલિટી અને ક્વોન્ટિટી બે નોખા નોખા છે. પચીસ નો હોય તો એનો એરિયો નોખો હોય અને સો નો હોય તો એનાથી વધારે એરિયામાં પ્રકાશ કરે, હજાર નો હોય તો એનાથી વધારે એરિયામાં પ્રકાશ કરે. એરિયા હોતે જુદો થાય અને એનું લાઇટિંગ હોતે જુદું થાય, ક્વોલિટી હોતે જુદી થાય. ક્વોલિટી અને ક્વોન્ટિટી બે જુદી છે. તોય સજાતીયતા તો હોય એમ કહેવાય કે ના નો કહેવાય, સજાતીયતા તો છે જ એને કહેવાય. સજાતીયતા એટલે એક હરખા જ હોય એવું એવું જરૂર નથી એમ. આ બધાની સત્તા ગવર્નર, રાષ્ટ્રપતિ, કલેક્ટર અને તલાટી, એની બધાની સત્તા એક સજાતી કહેવાય. સજાતીયતા હું ભારત સરકાર, સજાતીયતા એટલે ભારત સરકાર એક હરખી ન હોય અને આમે ફેર હોય. રાષ્ટ્રપતિ હોય તો કોઈકને ફાંસીએ ચડતો હોય તો બચાવી શકે, એ સત્તા પછી બીજામાં કોઈ ન હોય, એટલે ક્વોલિટીમાં ફેર હોય.
ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, જીવ, પુરુષ, અક્ષર અને પુરુષોત્તમ એ સર્વેનું તેજ પ્રકાશપણે તો સજાતીય છે, માટે એમના પ્રકાશના ભેદ પાડવાને તો કોઈ સમર્થ છે નહીં, અને ભેદ તો અતિશય છે, પણ તે ભેદને દેખવાને કોઈ સમર્થ નથી. અને જેને એ ભગવાન કૃપા કરે છે તેણે કરીને તેને પ્રકાશમય એવો દિવ્ય દેહ બંધાય છે. પછી તે એમ જાણે છે,
હું ભગવાન
જેને એ ભગવાન કૃપા કરે છે તેણે કરીને તેને પ્રકાશમય એવો દિવ્ય દેહ બંધાય છે. પછી તે એમ
દિવ્ય દેહ બંધાય છે લખ્યું છે, કંઈક જુદું છે વાત હતો આગળ.
જેને એ ભગવાન કૃપા કરે છે તેણે કરીને તેને પ્રકાશમય એવો દિવ્ય દેહ બંધાય છે.
ને ભેદ દેખાય છે એવું એવું જોઈએ, દેહ બંધાય છે.
પછી તે એમ જાણે છે જે આ હું છું ને આ પુરુષ છે ને આ અક્ષર છે ને એ સર્વેથી વિલક્ષણ એવા પુરુષોત્તમ છે. એવી રીતે એ સર્વેને પૃથકપણે દેખે છે ને એમના
ભગવાન કૃપા કરે તો એને દેખાય છે. એટલે ગુણાતીતાનંદ સ્વામી જે સ્ટેટમેન્ટ કરીએ કે એવું આપણે ન કરીએ, કારણ કે એને ભગવાનની કૃપા હોય તો એ ભેદ દેખી શકતા હોય, એવું બીજા બધા ન દેખતા હોય, ન દેખતા હોય એની પાછળ ડબા ડફોળાઈ કરવા જાય તો એ ઠીક ન કહેવાય, ક્યારેક અંટાઈ જાય.
એવી રીતે એ સર્વેને પૃથકપણે દેખે છે ને એમના પ્રકાશને પણ વિલક્ષણપણે દેખે છે, પણ બીજો તો કોઈ પૃથક દેખવાને અર્થે સમર્થ થાય નહીં. માટે એ ભગવાન સુજેય રૂપે કરીને રહ્યા છે, પણ પોતે જ રહ્યા છે.
પણ રહ્યા છે પોતે, એવું મારે કીધું. એ ખબર ઓલામાં હમણાં એ હોતે આવતું હતું શ્રીભાષ્યમાં, સંજ્ઞા મૂર્તિ ક્લુપ્તિ એનું એક અધિકરણ છે. એટલે આ બધી ભગવાને નામ રૂપનું વ્યાકરણ કર્યું તો એ બ્રહ્માએ કર્યું કે ભગવાને કર્યું?
ભગવાને કર્યું,
ભગવાને કર્યું. સાક્ષાત કર્યું કે વાયા મીડિયા થઈ?
સાક્ષાત જ કર્યું.
કેવી રીતે? સાક્ષાત તો બ્રહ્મા ટપલો લઈને તો બેઠા હોય,
ભગવાન ધારે તો બ્રહ્મા ન કરી શકે.
એમ નહીં. ધારે તો તોય માધ્યમ તો આવ્યું એમ. તદ ભાવે તદ ભાવ અને તત્સત્વે તત્સત્વ.
તત્સત્વે તત્સત્વ.
જો બ્રહ્મામાંથી ભગવાન નોખા પડી જાય તો બ્રહ્મા છે એ એમને ઠેઠા રહે, કઈ ટપલો હલાવી ન રાખે. અને એની હાજરીમાંથી થાય છે અને એની ગેરહાજરીમાં નથી થતું, એટલે એનો અર્થ એવો છે કે એનાથી થાય, એટલે સાક્ષાત થાય છે.